મમ્મી દાળ બનાવી ગયા?
ઓ બેટા લીલા ચણાની દાળ બનાવી તાર પપ્પા નું એ બેને મળીને.
ઓહો તો તો મસ્ત જ બની હશે.
હા.
કેવી રીતે બનાવી?
હેડ શીખવાડું તને?
હમ લીલા ચણા બફાઈ ગયા?
હવ બેટા. તઈ સીટી મારી હતી. જો.
કલર લીલો ના રહ્યો પણ. હા લીલો જ છે.
ચાલે પણ બફાઈ ગયા.
અમુક મોટા અમુક નેના.
હા એ તો જેવા હોય એવા ચાલે બેટા.
હમ.
હવે બ્લેન્ડર ફેરવી દેવાના અધ કચરા વાટી લેવાના.
અધ કચરા જ કરવાના એમ ને?
હા એક રસ નહીં કરવાના આપે તુવેરની દાળ કરીએ ને એવું નહીં કરવાનું અધ કચરું રાખવાનું.
હા. બરાબર કરી દો તા.
હા આ સાઈડ પર મસાલો મરચું ને એટલું જોશે બે ચમચી થયું બસ એટલું જોશે બસ બસ.
કેટલું કેટલું લઉં? ત્રણ ચમચી જોશે ત્રણ ચમચી. તીખું નહીં થાય ને?
હાલ નાખવાના આવે ને તીખા મરચાં.
હમ.
હળદર.
હળદર.
દાળમાં પેલા નાખવાનું?
બસ.
ના પાણીમાં પલાળી મસાલો બળો ના.
પાણી પલાળ દેવાની. એટલે મસાલો બોલો ને. ના ના. થોડું થોડું બસ.
હું પલાળવાનું પાણી.
હા મીઠું આ પેલા મીઠું છો હળદર અને મરચું હાલ લીધું ને.
એવું ચમ પલાળવાનું?
મસાલો બળી ના જાય પાણી પલાળેલો હોય ને તો.
તેલમાં નાખીને બળી
એવું એમ?
હા આમ તો કોરું તમે નાખો ને એવું તેલમાં બળી જાય.
નાખે.
આ ચમચી કાઢી દો આટલું જ ને પાણી વધારે નહીં લેવું.
હા. ના.
બરાબર હવે પેલું ગ્રાઇન્ડ કરી દો.
ગ્રાઇન્ડ કરી.
હા એ ગ્રાઇન્ડ કર દઉં.
હવ દાળનો. પીસાઈ જાય?
હા પીસી કાઢી જો.
બરાબર.
અને સાઈડ ઉપર ઢોકીને મૂકી દેવાની અને વઘારની તૈયારી કરવાની.
પેલા રહી રહી.
રહી આવે એમ.
ના ના રહી ને જીરું બે
હા મેં કીધું એકલું જીરું ને હિંગનો જ વઘાર કરું એમ.
ના ના જીરું રહી બે આવે.
હા તો નખો હેડો
વઘાર આઈ જ ગયો.
હા નાખી દો થઈ ગયો વઘાર.
હમ.
આજે તાર પપ્પાના હાથની ખાવાની હે.
હવ પપ્પા બનાવશે આજ તો.
ના હું હું મદદ કર હું મદદ
હા એમના પેલા જેન્ટ્સનો પ્રોગ્રામ હોય ને એનો.
હા.
કરું પણ બનાવવાનું તારે.
હેડો નાખો.
રહી ફૂટી જવા દે.
ફૂટી જાય.
તૂટી જાય હિંગ નાખી દો ચમચી ભરીને ફટફટ.
એ હા ફૂલે છે.
પેલા હુકુ લસણ ને ગેસ ધીમો.
પેલા ઉકું લસણ.
બરાબર હાલ નહીં હાલ નહીં. તું તો કરવા દે.
થોડું સોતળવા દો. સોતળી જ કલર બ્રાઉન થઈ ગયો પપ્પા.
થઈ ગયું.
થઈ ગયું બરાબર તમ તમ તું થવું જુઓ બરે બરે.
આવ જુઓ.
લાલ ચટાક.
હા લાલ ચટા.
એનો પેલા જેન્ટ્સનો પ્રોગ્રામ હોય ને ઓફિસો ઉપર એટલે તાર પપ્પા એક ફ્રેન્ડ બનાવે ને તે જોઈને આયા એટલે.
ઓહો. હા હા.
કે
બરાબર.
હવે નાખી દે.
તું બનાવી એ રીત અલગ અને આ રીત અલગ એટલે કે મારી રીત ટ્રાય કરીએ એમ.
આજે પલાળી મૂકી તું એ હળદરના મરચ.
હા મરચું બસ.
હા.
કલર છે.
હમ હવે આ વઘાર.
હવે લવિંગ તજ અને લાલ મરચું.
મરચું.
બરાબર. હવે
થોડું ચોતરવા દઈએ.
સોતરાઈ ગયું હવે સીધું લીલું લસણ.
આ લસણ.
લીલું લસણ.
બસ. લસણ ચડવા દે.
હમ.
હવ લસણ તો છોડતો થોડી વધારે વાર લાગશે.
વાર થશે.
બરાબર. લસણ છોડવા દે. લસણ છળી છે કે?
હમ. આ લીલા મરચા તીખા હે ને એટલે બે લીધા.
હવે હા.
અને આદુ.
હા.
આ
એક ટુકડું.
એક ટુકડો આદુ.
ડુંગળી ક્યારે નાખવાની?
હવે નાખી દેવાની ડુંગળી. નાખી દે.
લો
હમ સુકી ડુંગળી.
હા બે નંગ.
અને સોતળવા
હવે પાછું પાછું સોતળવા દેવાનું.
હા હવે ડુંગળી ચડવા દેવાની.
બરાબર. બધું ચડી ગયું કે?
હા મસાલો બરાબર હવે ચડ્યો.
હમ.
તો ટામેટું નાખી દે.
ટામેટું? હમ.
ટામેટું નાખી
થોડું મીઠું.
મીઠું શાકભાજીનું નાખી દઉં.
હા ચણાનું તો મમ્મી અંદર નાખ્યું હતું.
ચણાનું તો નાખેલું છે.
હમ. એટલે શાકનું મીઠું આવી ગયું.
બરાબર? હવે ટામેટા બરાબર ચડવા.
ચડવા દેવાના. બરાબર. બધું ચડી ગયું કે?
મેક કેવી આવે?
હારી આવે.
આવે ને?
હમ.
ધાણા જીરું બાકી હે.
ધોણા જીરું નાખી દો.
હમ.
બે ચમચી
બરાબર.
ત્રણ ચમચી.
એટલે નાની નાની એટલે બે બે ચમચી નાખો આખી.
હમ.
આપણી ચમચી જ ચીવડી હે.
બહુ નેની આપણે ચમચી હમ.
જો ને.
લેજે હવે દાળ દાળ વેડવાની હો હવે.
હવે આ બધા
હમ.
સીધી.
મસાલા નહીં નાખવાના?
એ ગરમ મસાલો પછી પાછળથી છેલ્લે.
છેલ્લો.
એવું હોય હવે દાળ.
હવે દાળ બરાબરની ઉકાળવાની બે ત્રણ ઉભરા આવે ને એવું.
ઓહો હો.
હા.
મસ્ત મસાલી લીલા ચણાની દાળ તૈયાર. પછી.
અને બે ત્રણ ઉકળા લાવવાના.
હમ.
હો બરાબર ઉકળવા દો તા.
હા. થોડું પાણી માગે હો થોડું પાણી લાય.
હા.
પાણી વેડવાનું એમ જરૂર પડે તો વેડવાની એવું.
હા દાળમાં આપણે લીધું હોય તો બરોબર. થોડી લાગે કે જાડી હે થોડી.
બરાબર.
જાડી પતલી જેવી ખાવી હોય.
એટલે હજી તો બળશે પાણી થોડું
હજી
હા હજી તો
થોડું ઉકળશે.
ઉકળશે
બળશે ને હજી તો ઉક ઉકળવા દેવાની એટલે.
હા.
એ તો જાડી પતલી તો આપણી ભાવના પર અમુક ને વળી જાડી ભાવતી હોય અમુક ને પતલી
ઉકળવા દો તા.
આ
અમુક ના પતલી ભાવતી
ભાવતી હોય.
લીલા ચણા એના ખેતરમાં ઉગેલા બધા પ્રોગ્રામ ખેતરમાં બનાવે ને
હોય.
હા
હા.
એ આવું બનાવે.
આવી રીતે.
અને રોટલા.
રોટલા હમ.
બાજરીના.
બાજીના રોટલા ચણાની દાળ તુવેરની દાળ
દાળ.
દાળ જે ખાવી લીલી.
જે ખેતરમાં હોય એ બનાવીને ખાવાની. લીલી લીલી.
બરાબર.
હા.
કોઈ નઈ હેડો તાન ઉકળવા દો.
હા.
બરાબર ઉકળી જાય કે?
હા ને.
હા.
કેવો કલર આવી ગયો મસ્ત.
હમ.
હવે ગરમ મસાલો.
ગરમ મસાલો.
બરાબર? અને ધાણા.
લીલા ધાણા.
લીલા ધાણા નાખી દીધા.
બરાબર.
બરાબર ખાલી બસ. હવે ખાલી થોડી ગરમ થાય.
ગરમ થઈ ગયું બસ હવે ખાવા બેસી જવાનું.
ગરમ તો ઉકળે તો આ આટલી બધી.
હવે સીધી ખાઈ જ લેવાની.
હા. મસ્ત મજાના લીલા ચણાની દાળ અને બાજરી રોટલા હાથે ભાવા એનું આ તો.
અને ભાખરી.
પણ બાજરીનો લોટ આજ હતો નહીં અને તારા પપ્પાએ આજના જ પ્રોગ્રામ રાખ્યો એટલે મારે દળોળી ના ઘેર ઘંટી ચાલુ ના કરી નવરા એ ભાખરી બનાવી દીધી મસ્ત કડક.
હા પણ તે ભાખરી કરી દીધી. બરાબર. ચાલે તે.
હા સારું.
બસ ચલો.
આવી જાઓ મિત્રો.
લીલા ચણાની દાળ ખાવા.
દાળ ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.